નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ડિસેમ્બર 2023, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. શિયાળામાં કમઠાણ વરસાદ સાથે થશે નવા વર્ષની શરૂઆત. કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદની કરવામાં આવી છે આગાહી. શિયાળો ધીરે ધીરે જામી રહ્યો છે અને જામતા શિયાળામાં પાછા વરસાદના સમાચાર આવ્યા છે અને તે પણ નવા વર્ષના દિવસે. ભારતીય હવામાન વિભાગની આગાહી છે કે 30 ડિસેમ્બરથી 2 જાન્યુઆરીની વચ્ચે દિલ્હી સહિત અનેક રાજ્યોમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી સાચી માનીએ તો નવા વર્ષની શરૂઆત વરસાદ સાથે થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 29 ડિસેમ્બરથી એક western disturbance low level easterly પવનોના સંપર્કમાં આવશે, ત્યારે તેની અસર સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારતમાં જોવા મળશે, જેના કારણે 30 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી 2024 દરમિયાન મધ્ય ભારત સહિત ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દિલ્હી, યુપી, લદ્દાખ, હિમાચલ પ્રદેશ તથા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. ગુજરાતમાં 1થી 5 જાન્યુઆરી વચ્ચે માવઠાની શક્યતા રહેલી છે. ગુજરાતના ખેડૂતોના શિયાળુ પાક પર ફરી એકવાર સંકટ સર્જાયું છે. મુશ્કેલી ભર્યા કમોસમી વરસાદને લઈ અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 1થી 5 જાન્યુઆરી સુધીમાં કમોસમી વરસાદની આગાહી છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે કહ્યું કે 6 જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમી બંગાળમાં અસર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગોમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરવામાં આવી છે. નવા વર્ષની શરૂઆતમાં જાન્યુઆરીના 15 દિવસમાં જ બે બે ખતરનાક માવઠાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલનું માનીએ તો જાન્યુઆરીમાં પોણા ભાગમાં ભારતમાં વાતાવરણ પલટાશે. અરબ સાગર, બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. બંગાળની ખાડી, અરબ સાગરનો ભેજ ભેગો થશે. 29 ડિસેમ્બર આસપાસ અરબ સાગરમાં સિસ્ટમ બનશે, જેની અસરે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે. 5 જાન્યુઆરી સુધીમાં પણ ગુજરાતમાં માવઠાની શક્યતાઓ છે. તો 14 જાન્યુઆરી આસપાસ પણ માવઠું મકર સંક્રાંતિ માટે વિલન બનશે. તો ફેબ્રુઆરીમાં પણ માવઠાની આગાહી કરી છે. જો આવું થયું તો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ જવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.